લાઈટ ના પ્રશ્ન છે પાણી ના છે સોળ સભ્યો અમારે બનાવેલા પોતે બિલ્ડર જ બનાવ્યા છે સોળ સભ્ય બરાબર સોળ સભ્ય મળવા જાય કે ભાઈ અમારી આ તકલીફ છે તો હા કરે જવાબ કઈ આપતા નથી કે નથી ક્યારેય ફરિયાદ કરી હોય ને ત્યાં સ્પેસે આવીને કોઈ વાતચીત કરી કે બધાયને મીટિંગ કરીને ભેગા કરીને એને સોલ્યુશન કાઢી દીધું કોઈ પ્રશ્ન ઉકેલતા નથી બરાબર કોઈ જાતની એ લોકો જવાબદારી લીધી જ નથી ને અમારી પાસે જે 1.5 લાખ લેખે મેન્ટેનન્સ લીધું છે એમાંથી અત્યારે અમારા 2 કરોડ જમા છે એમાં કોઈ વાતની અમને જવાબ દેતા નથી ઈ કે થઈ જશે થાશે અને ને તેમને આડાવડા ઘણા બધા અમને જવાબ આપે છે કે અમારું ઇમ્યુનિટીસ બધી છે અમારામાં સ્વિમિંગ પૂલ છે ગાર્ડન છે થિયેટર છે કોઈ વસ્તુ ચાલુ કરવામાં નથી આવી જીમ છે લાઇબ્રેરી છે કોઈ વસ્તુ ચાલુ કરવામાં નથી આવી હવે આપણે તો કેટલી બધી આશાએ આવ્યા હોય કે ઓહો ઇમ્યુનિટીસ છે આયા બધી ને આપણે ફેમિલી સાથે સારા વ્યક્તિ ને આપશું અત્યારે ભરવાડ દરબાર આયર બધાય ભરેલા છે અમને ચોખી ના પાડી હતી કે જ્ઞાતી તમને એક એવી નહી ભરીએ કે તમને તકલીફ પડે રેવા વાળા જયારે જેને જેને લીધો ને ત્યારે બધા આવી જ વાતો કરી છે અને પછી બધા ને આપ્યા છે પ્લેટ જે એને મન પડે એવા

લાઈટ કનેક્શન કાપવા માટે આવેલ છે તો એ બધાનું શું કરવાનું બધું પેમેન્ટ બધું એનું છે હવે એ અમારી ઉપર અમે છેલ્લા કેટલા દિવસ એમને ફોન કરવાની ટ્રાય કરીએ છે ભાઈ અમારો ફોન બ્લોક કરીને બેઠા છે કોઈનો ફોન કમિટી મેમ્બરનો તો છોડો પણ કોઈ પણ ફ્લેટ ધારકોનો ફોન પણ એ ઉપાડવા માટે તૈયાર નથી હવે આ પ્રોબ્લેમ લઈને અમે સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે કે આમાં એ લોકો આવે ઇન્ટરફિયર કરે અને અમારું જે કઈ પ્રોબ્લેમ છે એનું નિવારણ કરવાની કોશિશ કરે